સ્ટેચ્યુ પર ગઈ, વિયર ડેમમાં ગઈ, ભવનો પર ગઈ, નવા રોડ પર ગઈ, જે પણ સરકારી આવાસો બનાવવાના હતા તમામમાં આપણી જમીનો ગઈ છે. તો એ જમીનોનું મૂળ માલિકને યોગ્ય વળતર મળે, કાં તો વળતર નથી આપતા તો મૂળ માલિકને એ જમીન પરત સરકાર આપી દે. સરકાર
જય જોહાર, જય આદિવાસી. ચાલો આપણું અસ્તિત્વ બચાવવા, આવનારી પેઢીઓને બચાવવા માટે તારીખ 22ના ગુરુવારના રોજ જે કેવડિયાની અંદર આદિવાસી સમાજના તમામ આગેવાનો, તમામ લોકો ભેગા થઈ, એકજૂટ થઈ આપણા આદિવાસી સમાજનું જે કેવડિયાની અંદર નિકંદન કાઢવામાં આવે છે, આપણા સમાજનું અસ્તિત્વ પૂરું કરવામાં આવે છે, એની સામેની લડાઈ છે. આપણા આદિવાસી સમાજના લોકો વર્ષોથી, પેઢીઓથી, બાપ દાદાઓથી ત્યાં વસેલા હતા અને એમનો રોજગાર છીનવી લેવામાં આવ્યો, એમના રોજગાર ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓને જ કેવડિયાની અંદર સ્થાન આપવામાં આવે છે અને ગરીબ કચડાયેલા આદિવાસીઓને રોડ ઉપર ફેંકી દેવાની જે નીતિ છે ને, એના વિરોધમાં આપણે તમામ નવયુવાનો, મારા સમાજના તમામ ભાઈઓ બહેનો એકજૂટ થઈ 22 તારીખે આપણે એક મક્કમ અને એક નીડર લડત આપવાની છે. માટે તમામ મારા સાથીઓ, 22 તારીખના ગુરુવારના રોજ અમે એક જાહેર અપીલ કરીએ છીએ કે તમામે તમામ લોકો વધુથી વધુ સંખ્યામાં આવી આપણી આ લડતને મજબૂત બનાવીએ. જય જોહાર, જય આદિવાસી.
ત્યારે બધી ચર્ચાઓ થઈ ગઈ છે, પણ હવે આપણે ગુરુવારનો કાર્યક્રમ કરવા જઈ રહેલા છે. જે સરકારની પદ્ધતિ છે કે ભાઈ પરવાનગી માંગવાની, તો આપણે શનિવારના રોજ પરવાનગી પણ એમની પાસે માંગણી કરી છે. એક અરજી અમે લેખિતમાં પ્રાંત અધિકારી તમારા જે નાંદોદના લાગે છે એમને આપી છે. એમણે એ અરજીની ફોરવર્ડ ત્યાં ગરુડેશ્વર મામલતદારને એમને કરી છે. પરવાનગી આપશે તો પણ આપણે કાર્યક્રમો કરવાના છે અને પરવાનગી નહીં પણ આપશે તો પણ આપણે કાર્યક્રમ કરવાના છે. કરીશું ને બધા? તમારી બધાની શું કહેવાનું? કેમ કે કાર્યક્રમ કરવો જ પડે એવો છે. કેમ કે આજે ઝૂંપડાઓ તોડીને પણ એ લોકોને સંતોષ નથી. આવનારા દિવસોમાં રોડની આજુબાજુ જેટલા પણ ઘરો દેખાય છે તમારા, એ બધા જ ઘરો તોડી નાખશે. કેટલાક લોકો તો મંદિરને પણ હોટલ મોટલ બનાવીને, વાગડિયાની પેલો મંદિર હતો, ગામવાળાનો મંદિર હતો, ખબર છે ને? એ મંદિર પર પણ બહારના લોકો આવીને કબજો જમાવીને બેઠા છે. લશ્કરીઓ વાળાને રાત્રિ રોકાણ માટે, ખાવા માટે, રહેવા માટે ભાડે આપવા લાગ્યા છે. આવનારા દિવસોમાં તમારા ઘરો તૂટશે ત્યાં પણ બધા હોટલો અને રિસોર્ટો જ બનવાના છે.
એટલે આજુબાજુના લોકો પણ એવું નહીં માનતા કે બાજુવાળા આજે બાર ખાડીવાળાનો છે તો એમને લડવા દો, આપણે નવા ગામવાળાએ નથી જવું, આપણે લીમડીવાળાએ નથી જવું, વાગડીવાળાએ નથી જવું, એ તો એમનું છે, એમનું કરશે, અમારો તો ત્યારે એ લોકો કેમ નહીં આવ્યા? એ બધું આપણે ભૂલી જવાનું છે. બધા એક થઈને આની સામે આપણે ઉતરવાનું છે. આપણે કઈ લડાવવા માટે નથી ઉતરવાનું કે આપણે અધિકારીઓને મારવા માટે કે નથી ઉતરવાનું, પણ ન્યાય માટે આપણે શાંતિથી આપણે પ્રદર્શન કરવાનું છે. આપણે હેલીપેડ જે જૂનું ટેકરી પર મંદિર છે એની નીચે જે ગ્રાઉન્ડ છે ત્યાં ભેગા થવાનું નક્કી કર્યું છે. એટલે પરવાનગી મળે છે તો બધા આપણે ત્યાં એકઠા થઈ જઈશું. કદાચ પરવાનગી આ લોકો ના આપે તો કદાચ તમારા ઘરે રાતે 2 વાગે કે 3 વાગે પોલીસ મૂકે, તમને અટકાવે, ભેગા નહીં થવા દે. અમે આ બાજુ થી આવીએ તો નાકા બનાવે, ફલાણું બનાવે, ઢીકણું બનાવે. પણ આ એકતા બતાવવાનો સમય છે. આમાં તમામ લોકોને મારી વિનંતી છે કે પડતર આપણા 3-4 મેઇન પ્રશ્નો છે. પ્રશ્નો તો આજે યાદી બનાવવા બેસીશું તો 35-50 મુદ્દાઓ બહાર આવે એવા છે. બધાની અલગ અલગ રજૂઆતો છે, પણ એ બધી રજૂઆતોની મેઇન રજૂઆતો આપણે જે છે કે ભાઈ અમારા લોકોના જે ઝૂંપડા તોડ્યા છે એ ઝૂંપડાઓ તે જ જગ્યા પર એમના ખર્ચે ફરી બાંધી આપે અને જે સામાન અને જે પણ ઘરવખરી તોડી નાખી છે એનું વળતર આપે. આ એક મુદ્દો છે. બીજું કે જે લોકોની સરદાર પરિયોજનામાં જમીનો સંપાદન થઈ છે એમને સરકારે જે વચનો આપ્યા હતા રોજગારીના, વળતરના, સિંચાઈના પાણીના, એ આજ દિન સુધી સરકારે પાડ્યા નથી. એ લોકો પણ ઘણા આંદોલનો કરે છે. ત્યારે એમના પણ અસરગ્રસ્ત ગામોના પણ આગેવાનો આવ્યા હોય તો એમને પણ વિનંતી કરીશ કે તમામ વસાહતોના લોકો સાથે મિટિંગ કરે અને એ લોકો પણ આવે, એમનો મુદ્દો પણ આપણે આમાં લેવાના છે. આ એક વસ્તુ છે. બીજું કે અમારા વિસ્તારોમાંથી ઘણા લોકોની માંગ એવી છે કે નર્મદાનું પાણી કે ઉકાઈનું પાણી અહીંના વિસ્તારોને પણ મળે, નર્મદાનું પાણી નસવાડી, કવાંટ અને આ વિસ્તારોને પણ મળે. એટલે ત્રીજો મુદ્દો આપણે નર્મદાનું પાણી બધાને મળે એ મુદ્દો આપણે લેવાના છે. ચોથું કે આપણી જમીનો સ્ટેચ્યુ પર ગઈ, વિયર ડેમમાં ગઈ, ભવનો પર ગઈ, નવા રોડ પર ગઈ, જે પણ સરકારી આવાસો બનાવવાના હતા તમામમાં આપણી જમીનો ગઈ છે. તો એ જમીનોનું મૂળ માલિકને યોગ્ય વળતર મળે, કાં તો વળતર નથી આપતા તો મૂળ માલિકને એ જમીન પરત સરકાર આપી દે. સરકારે શ્રી સરકાર કરીને આઈએએસ આઈપીએસ લોકોને પણ પ્લોટ બાંધવા માટે, બિલ્ડિંગ બાંધવા માટે ફાળવી દીધી છે. ત્યારે જે જે લોકોના હાથમાં પોતાના કટિયા છે, મૂળ માલિક છે, એ લોકોને પરત જમીન મળે કાં તો એનું વળતર મળે, એ આપણો ચોથો મુદ્દો રહેશે. અને છેલ્લો અને પાંચમો મુદ્દો અહીંયા રોજગારી આપીશું એમ કરીને જ આપણે બધાએ સહમતિ આપી હતી સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં. ત્યાં જેટલી પણ જમીનો છે, આપણી 7 બારની જમીનો પર બધા બાંધકામો થયા છે. ત્યારે પાંચમો મુદ્દો છેલ્લો આપણો એ જ છે કે સ્થાનિક લોકોને ત્યાં રોજગારી મળવી જોઈએ. સ્થાનિક જેટલા પણ લોકો છે એમને બધું જ આવડે છે, તમામ પ્રકારની કામગીરી કરે છે, તો બહારના લોકોને લાવીને ભરવા કરતા સ્થાનિક લોકોને રોજગારી મળે એ પ્રકારનું આપણું આયોજન છે. એટલે આ વાતને લઈને આજે આપણી મીટિંગ છે. આ મેં તમને પ્રસ્તાવના બાંધી છે, બીજી પણ સૂચનો થોડા છે હું તમને આપીશ, પણ સાથે સાથે આપણી સાથે મહત્વના ત્રણ ચાર આગેવાનો છે. તમારામાંથી નવી વસાહતના પણ આગેવાનો છે, મહિલા આગેવાનો છે અને જે ત્યાંની એસોસિએશનના આગેવાનો છે. તમારા તરફથી પણ જે કંઈ નાની મોટી રજૂઆતો હોય, સૂચનો હોય, આ 22 તારીખના કાર્યક્રમને આપણે કઈ રીતના સફળ બનાવીએ એ દિશામાં આપણે આગળ વધવા જઈ રહેલા છે, ત્યારે શું કરી શકાય એ પ્રકારના તમારામાંથી પણ સૂચનો હોય તો તમે એક પછી એક અમને ધ્યાન પર મૂકજો, તો અમે આગેવાનો ધ્યાન પર લઈશું. પછી નિરંજનભાઈ પણ પોતાની વાત મૂકશે, રણજીતભાઈ પણ પોતાની વાત મૂકશે અને તમારામાંથી જે પણ આગેવાનો, માતાઓ બહેનો છે એ પણ પોતાની વાત જે પણ અહીંયા મૂકવા માંગતા હોય તે મૂકશે એવી બધાને હું વિનંતી કરું છું. હવે તમારામાંથી 22 તારીખના કાર્યક્રમને લઈને કોઈ સૂચનો હોય કે ભાઈ આમ કરીએ તો વધારે લોકોને ભેગા કરી શકાય અને કાર્યક્રમ આપણે સફળ કરી શકાય, તો એ પ્રકારનું કોઈ સૂચન હોય તો અમારા ધ્યાન પર મૂકો. આ કાર્યક્રમમાં અહીંથી બેસીને, અહીંયાથી ઉઠ્યા બાદ અમે આગેવાનો બેસવાના છે. બધા જ પક્ષ પાર્ટીના નેતાઓને પણ અમે આમંત્રણ આપવાના છે. એ ભાજપના હોય, કોંગ્રેસના હોય, બીટીપીના હોય, આમ આદમીના હોય, બધા જ લોકો જે આદિવાસી સમાજ માટે લડવા માંગતા હોય બધા જ લોકોને આમાં આહવાન કરવાના છે. સાથે સાથે જે પણ સંગઠનો આપણે ત્યાં છે, આદિવાસી એકતા પરિષદ હોય, ભીલ પ્રદેશ મુક્તિ મોરચા હોય, કેવડિયા બચાવ સમિતિ હોય, આદિવાસી ઉત્કર્ષ સમિતિ હોય, જેટલા પણ સંગઠનો છે બધા સંગઠનોને પણ આમાં એમના લીડરોને જાણ કરવાનું છે, બધાને જ બોલાવવાના છે. સાથે સાથે જેટલા પણ વિસ્થાપિતો છે, નર્મદાના હોય, કરજણના હોય, ઉકાઈના હોય, એમને પણ આમાં આમંત્રણ આપવાના છે. સાથે સાથે કેટલાક લિગ્નાઇટ પ્રોજેક્ટના માં પણ લોકોની જમીન સંપાદન થવાની છે. આજે આપણા સમર્થનમાં એવા લોકોને પણ આમંત્રણ આપવાના છે કે ભાઈ તમે અમારા સમર્થનમાં આવો. જે દિવસે તમારું હાઇડ્રો પ્રોજેક્ટ માટે લડવાનું થશે, જે દિવસે તમારા સોલાર પ્રોજેક્ટ માટે લડવાનું થશે, જે દિવસે તમારે લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે લડવાનું થશે, તે દિવસે પણ અમે તમને સહકાર આપીશું. એ રીતે.